દાહોદ જિલ્લામાં વધુ એક બનાવ સામે આવ્યો. લીમખેડા ખાતે આવેલ સાંસદ જસવંતસિંહ ભાભોરના ધર્મપત્ની કંચનબેન જે ભાભોર સંચાલિત ચાલતી શાળાનો વાયરલ વિડીયોનો મામલો. કે જે ભાભોર શાળાના શિક્ષક દ્વારા અપાઈ પ્રતિક્રિયા. વિદ્યાર્થી દ્વારા ધોરણ અગિયારમાં સાયન્સ પ્રવાહમાં લીધું હતું એડમિશન. એડમિશનના બે મહિના પછી શાળામાંથી નામ કમી કરાવવા વિદ્યાર્થીએ કરી હતી કામગીરી, જેમાં બે મહિના માટે સત્ર ફી લેવાનું શિક્ષક દ્વારા અપાઈ માહિતી.
તો તમારી સ્કૂલની અંદર એક વિદ્યાર્થી જોડે એલસી કઢાવવા માટે પાંચ હજાર રૂપિયા ફી લેવામાં આવી છે, શું કહેશો?
સર, એ ફીસ પાંચ હજાર લેવામાં આવી છે, પણ એ ફીસ સત્ર ફી જે એડમિશન જે કરાવ્યું છે અગિયાર બાર સાયન્સમાં, આ વર્ષે એને જૂનમાં એડમિશન કરાવેલું છે અને લગભગ એને ઓગસ્ટમાં લગભગ બે મહિના થયા પછી કહે કે મારે સાહેબ હવે નથી ભણવું, મને એલસી કાઢી આપો. તો એ શાળાના વડા પાસે એને મેં મોકલ્યો કે જ્યાં ત્યાં આપણે આચાર્ય સાહેબ જોડે વાત કરી લે અને જે તને આચાર્ય સાહેબ કહે એ ખરું, કે હું તો ટીચરમાં છું. તો એ સાહેબે કીધું કે ભાઈ બે મહિના થઈ ગયા છે અને એડમિશન થઈ ગયું છે, હવે એડમિશન રદ કરાવવાની બી પ્રોસેસ હોય છે અને આપણી સ્કૂલ છે એ સેલ્ફ ફાઇનાન્સ છે, પ્રાઇવેટ સ્કૂલ છે, બરાબર. તો એની જે ફીસ હોય છે આખા વર્ષની એ પ્રમાણે જે સત્રની જે અડધા સત્રની જે થતી હશે તારે ભરવી પડશે, એ સાહેબ દ્વારા એને સમજાવવામાં આવ્યો, બરાબર. તો અડધા સત્રની એને વાત કરી ફીસની, એના પછી એ કંઈક એક દિવસ બે દિવસ વિચાર્યો, પછી સાહેબ જોડે શું વાત કરી એ કરીને પછી એમને સાહેબે થોડીક રાહત પણ આપી કે સોળ હજાર પાંચસો જે ફીસ છે એ ના ભરાય તો વાંધો નહીં, પણ તારે ઉપરની જે એડમિશન ફી જે બીજી કોઈ મારે જે ખર્ચો સ્ટેશનરીનો જે થયો છે બે મહિના પછી તે એડમિશન રદ કરાવવાનું કહે છે તો પછી તારે આપવી પડશે. તો એમને કીધું કે મારાથી પાંચ હજારની સગવડ છે એટલે પાંચ હજાર અમે એડમિશન ફીસ અને જે સત્ર અમે આપી દઈએ સાહેબ, અમે અમારી એલસી એડમિશન અમારું નામ અહીંથી કમી કરો. નામ કમી કરવાની એમને ટૂંકમાં એલસી એમની નથી, એ નામ કમી કરાવવા માટેની વાત હતી. એમને આ સ્કૂલમાં નામ એમનું થઈ ગયું હતું, જે ઈઆર પર બી નામ ચડી ગયું હતું, ઓનલાઈન પર એમનું નામ ચડી ગયેલું.
પણ જ્યારે તમે એના માટે ફી લીધી છે, સત્ર ફી લીધી છે, તો એ ફીની પોચ જે આપી છે એની અંદર તમે કેમ ઉલ્લેખ નથી કર્યો?
સત્રના ઉલ્લેખ એટલે નથી કર્યો કેમ કે એ જે ફીસ જે પહોંચ છે એ સાહેબ ભરે છે, આચાર્ય સાહેબ લખે છે અને એ દિવસે સાહેબ નહોતા.
તો સાહેબ
પણ તમે તો એની અંદર આખો શેરો મારેલો છે ને, જે તે હેડ લખેલા છે એ હેડની અંદર ચારે બાજુ શેરો મારીને ડાયરેક્ટ પાંચ હજાર રૂપિયા લખે છે, તેનું શું કારણ?
સર,
એનું કારણ સર કશું નથી, આચાર્ય સાહેબ જ આમાં શું છે, હું ક્લાસમાં હતો અને મને કીધું કે આ તમે પહોંચ લખીને આપી દે અને એલસી જીઆર બેન તમને લખાડી દો, લખાડી તૈયાર રાખો, હું કાલે આવીને સહી સિક્કા કરીને આપણે આપણે પહોંચતી કરી દઈશું, આપી દઈશું.
તો જે તે વખતે આચાર્ય સર આવ્યા હતા તે વખતે પછી એનામાં ઉલ્લેખ નતો કરાવ્યો?
હા, મેં વાત કરી હતી સરને, પણ સર એમના કંઈક મિટિંગમાં કામ હતા એટલે મને ખ્યાલ નહીં રહ્યો. મેં વાત કરી તમને.
તો તમે કોઈ બીજી પોચ બનાવી છે?
કઈ
આના માટે કોઈ બીજી પહોંચ
આ જે પાંચ હજાર રૂપિયા લીધા, આ કાચી પોચ, બીજી કોઈ પોચ બનાવી છે તમે?
હા, ના ના સર, આ જ છે.
શું નામ તમારું?
ભાસ્કર કુમાર હોદ્દો શિક્ષક.
હોદ્દો?
અ, જી સર, અત્યારે જે વિડીયો વાયરલ થયો છે અને એલસી કાઢવા બાબતે પાંચ હજાર રૂપિયા માંગણી કરવામાં આવી રહી છે, આચાર્ય દ્વારા શું કહેશો એ બાબતે?
અ, જે વિડીયો વાયરલ થયો છે એમાં આચાર્ય વિદ્યાર્થી પાસેથી પાંચ હજાર રૂપિયાની માંગણી કરી છે. એ ખરેખર એલસી પ્રથમવાર કોઈ શાળા એલસી ઇસ્યુ કરતા હોય ત્યારે કોઈ ફી પ્રકારની ફી લેવાની થતી નથી, પરંતુ આમાં એલસી માટે જે પાંચ હજાર લેવા માટેની જે રજૂઆત છે અ, એ વિગતો અમે તપાસ્યા બાદ જ કહી શકીશું. ખરેખર વિદ્યાર્થી પ્રવેશ લે ત્યારે જ મતલબ એણે જે તે શાળા જે છે, આ શાળા જે છે ખાનગી શાળા છે, ખાનગી શાળાને નિયમ અનુસાર ફી લેવા માટેની પરમિશન એફઆરસી દ્વારા આપવામાં આવેલી હોય છે. હવે આ વિદ્યાર્થીએ એ ફી ભરી છે કે નથી ભરી, એ જો નહીં ભરી હોય તો વિદ્યાર્થી એલસી લેવા માટે આવે તો અ, આચાર્ય જે છે એ અ, એના શાળામાં પ્રવેશ લીધેલો છે તો જે કંઈ સત્ર ફી, પ્રવેશ fee, tuition fee, laboratory fee વગેરેનો ચાર્જ કરતા જ હોય છે. અને જો એ પ્રકારે ચાર્જ કર્યો છે તો એ નિયમ અ, નિયમ અનુસાર છે. પણ જો એ ફી એમણે ઓલરેડી લઈ લીધી હશે અને એલસી લેવા ગયા અને ત્યાર પછી જો મતલબ ફરીથી એલસી માટે જ જો પાંચ હજાર માંગ્યા હશે તો એ નિયમ વિરુદ્ધ છે. અને જો એવું અ, ફલિત થશે તો એ આચાર્ય સામે અમે નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીશું.
થોડી ભણાવે યાર, તમે કેવી વાત કરો? પ્રાઇવેટ સ્કૂલ ભણાવ્યું કોઈ મફત?
બાળક મફત ના બનાવે, બરોબર.
તો પછી અમે એક રૂપિયો વધારે નથી લીધો.
હું
જો એડમિશન ફી લેવાની નીકળે, સત્ર ફી લેવાની નીકળે, એક રૂપિયો વધારે નહીં લીધો અમે. અમે તો છાતી ઠોકીને કે અમે ખોટું કર્યું જ નહીં. અમે અમે શું કામ ગભરાઈએ યાર? ખોટું કરે ગભરાય યાર, અમે ખોટા છીએ જ નહીં. અને એમાઉન્ટ બી એવી છે કે એટલા માટે કોઈ પોતાની જાતને જોખમમાં ના મૂકે, સમજી લો. એટલી બુદ્ધિ માણસમાં હોય ને તો પછી યાર અમારે એને હેરાન કરવાનું કશું કોઈ હેતુ છે જ નહીં અમારો.
સર્ટી લઈ ગઈ.
હા, સર્ટી આજે લેવા આજે.
આમાં મૂળ વસ્તુ શું થાય તમને કહું, એણે એડમિશન લીધું.
ના, આજે આજે આપી ફી ભરી તો.
હવે એસટી કેટેગરીના અમુક સ્પેશિયલ અમારી પાસે કેટેગરી હોય કે ભાઈ આના વીસ કે બાવીસ કે ચોવીસ, બરાબર. અમે એને લઈ લીધું, એણે એડમિશન લીધું, બે મહિના પછી એ પાછો આવ્યો કે હવે અમારે નથી ભણવું.
બરાબર. બે બે મહિના પહેલા એડમિશન તે લીધું હતું.
એ તો સત્રથી જ ગણાય ભાઈ, જૂનથી જ સત્ર ગણાય.
એવું હે ને? હા હા
સત્ર સત્રથી આવી જાય.
શૈક્ષણિક સત્ર જૂનથી મેનું જ હોય, બરાબર છે.
હા, બરાબર.
એટલે તમે ચોથી જૂને આવ્યા કે પાંચમી જૂને આવ્યા, it doesn't matter, એવું છે, બરાબર. સત્ર ફી અમે લીધી નથી, બીજી કોઈ જ ફી અમે ચાર્જ કર્યો નથી.
ફી ક્યારે ભરી આજે?
ફી અહીંયા કે હા, આજે ભરી આજ.
ના, જે પાંચ હજાર ભર્યા એ ક્યારે ભર્યા?
હા, આજે આજે હમણાં ભર્યો.
આજે ભર્યા.
એ એલસી લઈ ગયો યાર, નહીં તો અમે તો અમે તો હજુ કહીએ છીએ કે જે સંસ્થામાં હાજર રહે છે એ જાય છે અહીંથી, એનું સૌથી મોટું કારણ શું છે તમને કહું કે હોસ્ટેલની સગવડ નહીં.
હોસ્ટેલની સગવડ નહીં.
મારી વાત સાંભળો, હોસ્ટેલની સગવડ નથી કરીને શું છે, ગવર્મેન્ટ હોસ્ટેલ છે, એણે ફોર્મે ફોર્મ ભર્યું છે ને ભાઈ, ફોર્મે ભરેલું છે. હવે આ વખતે ગવર્મેન્ટે ખૂબ કારણસર ઓનલાઈન પ્રક્રિયા કરી દીધી, અત્યાર સુધી નહોતી. ઓનલાઈન પ્રક્રિયા કરે એટલે અહીંની લોકાલિટી છે એને શું ઓનલાઈન ફોર્મ ભરવાની જાગૃતતા નથી જે સમજો એ, બરાબર.
જે હું હું શું કહું છું સર, એક મિનિટ, એક મિનિટ.
એટલે વારે ઘડીએ રાઉન્ડ પાડ્યા, એમાં આ લોકોએ પ્રોસેસ હજુ પ્રોસેસ એમણે લિસ્ટ મૂક્યું, ભાઈ મેં તને કાલ કીધું તું મૂકશે, લિસ્ટ મૂક્યું છે.
પણ હું હું તમને એવું કહું છું સર, હલો સર,
જોવા ગઈ તો હજુ અહીં કઈ આવી નથી એવું કે.
અલા રિંકો, લિસ્ટ જોયું ને તે મેરિટ?
મેરિટ બસ તું હાચો.
ના, કાલે અમને સરે મોકલ્યા ને ત્યાં જોવા ગયા તો એ લોકોએ એવું કીધું કે અહીંયા કંઈ લિસ્ટ હજુ આવ્યું જ નથી એવું કીધું.
મેં તને કાલે મેં તને કાલે કીધું તું કે પ્રોવિઝનલ લિસ્ટ છે, સાંજ સુધી કે સવાર સુધી ફાઇનલ.
હું શું કહું, સર્ટી સર્ટી તને ક્યારે મળે?
આજે.
આજે? બરાબર. હવે સર, આને જે પાંચ હજાર રૂપિયા લીધા છે, બરાબર, ફી પેટે, હવે એ ક્યાં મળશે એને?
હમ
શિશુવર્તી જે તે સ્કૂલ.
જે સ્કૂલમાં જશે શિષ્યવૃત્તિની ડિમાન્ડ તો પૂરી કરવાનો જ ને, તો એને તો પૂરી એના ખાતામાં મળવાની જ છે. ખોટ તો અમને જવાની છે કે અમને ત્રીસ મળવાના હતા એની જગ્યાએ પાંચમાં જ છૂટી ગયો, સમજ્યા તમે? બીજો છોકરો આવવાનો નથી, તેમ છતાં અમે એના હિતમાં એણે કીધું તો આપી દીધું, ભાઈ ચાલ ને, છોકરાને અનુકૂળતા નહીં હોય કે હશે ગમે તે. એટલે અમારે તો કોઈ બીજું ઝઘડો કે એવું તેવું કશું છે જ નહીં, એની સાથે કોઈ અમારો દ્વેષભાવ નથી. હવે પછી કદાચ જિંદગીમાં ક્યારે મળે બી નહીં, સમજો, બરાબર? અમારા છોકરા એ જ ઉંમરના છે ભાઈ, અમે તો ઉપરથી ઈશ્વરથી બીનારા માણસો છીએ, આવું બધું નાગાઈ ના કરી.
ઈશ્વરથી તો બધા બીવે.
ના, બધા નથી બીતા સાહેબ, બધા નથી બીતા.
હવે એક વસ્તુ છે કે અત્યારે તમે એને સર્ટી આપી દીધા પછી તમારે એમને જાણ તો એટલી કરવી હતી કે આજે પાંચ હજાર રૂપિયા ફી તમે અમે લીધી છે, એ પાંચ હજાર ફી તમે ગમે તે સ્કૂલમાં ભણશો કે તમે શિશુવર્તીનું ફોર્મ ભરશો તો એમાં જોઈન કરજે તો બેટા ફરી પાછી મળી જશે. આ વસ્તુ તમે કહી શકો છો.
શું કહ્યું? એ તો પેલી સ્કૂલ વાળો જ ભર દેશે, અમારે કહેવાની જરૂર જ નથી.
પણ તમે અહીંયા ફી લીધી છે તો તમે આટલું નોર્મલ નોલેજ વિદ્યાર્થીને આપવું કોઈ મોટું જોખમ નથી, જો ઈશ્વરથી ડરતા હોય તો.
જો મારી વાત સાંભળો, તમને શું તકલીફ છે મને એમ કહો સાહેબ. મારે એને શું કહેવું જોઈએ, શું ના કહેવું જોઈએ, ક્યાં કીધું ક્યાં નહીં, બધું જવા દો. તમને શું તકલીફ છે એમ કહો તો હું તમને જવાબ આપું. તમને મૂળ તકલીફ શું છે? પાંચ હજાર લીધા છે અહીં બેઠેલા બધા.
હા, એ જ છે, હા, એ જ છે.
મારી મૂળ વાત એ છે કે સાહેબ અમે ખોટા નથી, જો ના લઈએ તો અમારે ભરવાનું થાય, દર મહિને અમારે ટ્રસ્ટમાં હિસાબ આપવો પડે છે, સમજી લો.
હા, આપવો પડે છે, હું બી સમજુ છું.
હમણાં જ હું તમને મિટિંગનો લેટર બતાવી દઉં. અમારા જોડે હિસાબ માંગશે કે ભાઈ આ તમે એલસી આપી દીધું છે
આવો તમે, હું એક જ મિનિટ.
હા, કઈ
એનું શું એમ.
હા, અહીંયા જ બહાર.
અમારે શું કરવાનું? જો આ દાસા સંચાલિત આચાર્યો જોઉં છું,
હા, બરાબર બરાબર
શું કીધું છે? સદર મિત્રો પાંચ વાગ્યાની જગ્યાએ છ વાગે મિટિંગ, અને જે લોકોએ આ જો અર્બન બેંકના ખાતા અને તમામ હિસાબો બધું લઈને હાજર થવું. દર મહિને અમારી મિટિંગ હોય છે પહેલાં, અમારે તો કશું લેવાનું જ નથી આની જોડે, અને અમે સાચા છે તમને પહોંચાડી છે યાર, પછી ક્યાં પ્રશ્ન છે?
બરાબર. આજે પાંચ હજાર રૂપિયા આપે એ ટ્રસ્ટમાં જ જમા થશે એવું જ હશે ને સર?
તો કોની પાસે જમા થાય? મારા ખિસ્સામાં જમા થશે? તમે યાર કેવી વાત કરો છો? તમે આવું પૂછો તો તમારી હિંમતને દાદ આપવી પડે. તઈ જમા નહીં થાય કઈ જમા થશે?
એ તો પૂછું.